જય શ્રી કૃષ્ણ. તો આપણે આગળ સમજ્યા, પરીક્ષિત સુખદેવજીને કહે કે મારા તમે ભૂખ તરસની કોઈ ચિંતા ન કરતા. તો ભગવાનની કથાથી ત્રણ જણનું કલ્યાણ થાય. કયા ત્રણ જણ? તો વાસુદેવ કથા પ્રશ્ન પુરુષાસ્ત્રેન પુનાતિ વક્તારમ પૃચ્છકમ શ્રોતૃમ તત્પાદ સલિલમ યથા. ત્રણ જણનું કલ્યાણ થાય. તો જે ભગવાનની કથાનું જે ગાન કરે છે એ વક્તાનું પરમ કલ્યાણ થાય. બીજું તો ભગવાનના ચરિત્રના બાબતમાં જે પ્રશ્ન કરે એનું પણ કલ્યાણ થાય. એક કહે, બીજો સાંભળે, અને આ સંવાદ જેટલા લોકો પણ સાંભળે છે એ બધાનું કલ્યાણ થાય. કેવી રીતે? તત્પાદ સલિલમ યથા. જેવી રીતે ભગવાનના શાલિગ્રામ જે ચરણામૃત છે, જે અભિષેક કરે ને એનું કલ્યાણ થાય. જે ભગવાનના ચરણામૃતનું વિતરણ કરે, જે પ્રસાદ આપે છે એનું પણ કલ્યાણ થાય. ને જેટલા લોકો ચરણામૃતનું પાન કરે છે એનું પણ કલ્યાણ થાય, એ બધાનું કલ્યાણ થાય. અભિષેક કરવા વાળો એક છે, પ્રસાદનું વિતરણ કરવા વાળો પણ એક છે, અને પાન કરવા વાળા, પ્રસાદ લેવા વાળા અનેક છે. એ જ રીતના ભગવાનની કથા કહેવા વાળો એક છે, સાંભળવા વાળા અનેક છે, બધાનું કલ્યાણ થાય. જેમ ભગવાનના કથામૃતથી બધાનું કલ્યાણ થાય. માટે પરીક્ષિત, આજે તારો જે પ્રશ્ન છે ને એ પ્રશ્નથી તારું જ નહીં મારું પણ કલ્યાણ થવાનું. સુખદેવજી કહે, જ્યારે આ ધરતીની ઉપર કંસ અને જરાસંધ જેવા રાજાઓ, ક્રૂર રાજાઓ, એમનો પાપાચાર વધ્યો, ત્યારે પૃથ્વી એ કંપવા લાગી. પૃથ્વી કંપવા લાગી, એ પીડિત થઈ અને ગાયનું રૂપ ધારણ કર્યું ને દેવતાઓની સાથે ભગવાનની આરાધના કરવા માટે ગયા. બધાએ ભગવાનની આરાધના કરી. ત્યારે બ્રહ્માજીના હૃદયમાં ભગવાને આદેશ આપ્યો એ આદેશ બ્રહ્માજી આજે બધા દેવતાઓને સંભળાવે છે. કહે, સાંભળો સાંભળો, મને ભગવાનની આજ્ઞા થઈ છે. કઈ આજ્ઞા થઈ છે? ત્યારે કહે, વસુદેવ ગૃહે સાક્ષાત ભગવાન પુરુષ પરઃ જનિષ્યતે તત્પ્રિયાર્થમ સંભવંતો સુરસ્ત્રિયઃ. સાંભળો, મને આજ્ઞા થઈ છે ભગવાનની કે ભગવાનનું બહુ જલ્દીથી પ્રાગટ્ય થવાનું છે. બધા દેવતાઓ પૂછે ક્યાં? તો કહેવા લાગ્યા વસુદેવ ગૃહે. વસુદેવ ગૃહે. તો ભગવાનનો જન્મ વસુદેવના ઘરે થયેલો. ક્યાં થયેલો? કંસના કારાગૃહમાં. તો ભગવાન તો કારાગૃહમાં જન્મેલા, તો ગૃહ એટલે શું? તો કહે, ન ગૃહ ગૃહમિત્યાહુ ગૃહિણી ગૃહમુચ્યતે. આજે સિમેન્ટ રીતિ ઈંટોમાં એને મકાન ન કહેવાય, પરંતુ જે ગૃહિણી છે, ઘરની સ્ત્રી છે ને, એને ઘર કહેવાય. વસુદેવ ગૃહે એટલે વસુદેવની પત્ની, વસુદેવ પત્ન્યામ, એમના પત્ની દેવકીના ગર્ભથી ભગવાનનો પ્રાગટ્ય થવાનું છે. તો માટે તમે પણ બધા મથુરા મંડળમાં ચાલો અને તમારી સાથે સંભવંતો સુરસ્ત્રિયઃ, તમારી દેવીઓને પણ સાથે લઈને ચાલો, કેમ કે ભગવાન પણ એકલા આવવાના નથી. જનિષ્યતે તત્પ્રિયાર્થમ, ભગવાન પણ પોતાની શક્તિ આરાધના વૃષભાનુ નંદિની બની અને બરસાનામાં આવવાના છે. માટે તમે પણ તમારી દેવીઓને સાથે લઈને ચાલો. કેમ? તો એમની સેવા કરવા માટે. પછી તો મથુરા મંડળમાં દેવી દેવતાઓના પણ અવતાર થવા લાગ્યા. આ મથુરા નગરી કેવી છે? મોક્ષદાયિની છે. અયોધ્યા મથુરા માયા કાશી કાંચી સરસ્વતી, આ બધી મોક્ષદાયિકાઓ કહેવાય છે. તો આ મથુરા મોક્ષદાયી છે. કહે છે મથુરા ભગવાન યત્ર નિત્યમ સન્નિહિતો હરિ. આ મથુરા જેની અંદર ભગવાનનો નિત્ય નિવાસ છે. આ મથુરાના રાજા છે ધર્માત્મા રાજા ઉગ્રસેન. એમનો દીકરો છે કંસ, જે હિંસક સ્વભાવ વાળો છે, ક્રૂર પણ એટલો જ છે. એક સમયે એને પોતાના પિતાને જ કહ્યું કે આ રાજગાદી છોડવાની ઈચ્છા થતી નથી, એમને પકડીને જેલમાં પૂરી દીધા ને પોતે જ મથુરા મંડળનો રાજા થયો.
એક સમયે પોતાના કાકાની દીકરી દેવક, એમની દીકરી દેવકીને યૌવનને પ્રાપ્ત થયેલી જોઈ એની પર નજર પડી. વિચાર્યું આ યુવાન થઈ છે તો ચાલો આનો આપણે વિવાહ કરાવીએ. તો વસુદેવ સાથે એમનો સંબંધ પાક્કો કર્યો. ધામધૂમથી પોતાની બહેનના વિવાહ કરાવ્યા. વિચાર્યું કે મારી છાપ થોડી બગડી છે, લોકો મારે ક્રૂર અને નિર્દય સમજે છે, તો એવું નાટક કરું કે બધા મને દયાળુ પણ સમજે, અને નાટક કર્યું. જ્યારે પોતાની બહેનની વિવાહ પછી વિદાયની તૈયારી થઈને ત્યારે એ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને કહે, હું મારી બહેનોનો રથ હું જાતે જ ચલાવીશ. આવું જોયું એટલે પ્રજા વિચારે, આ મહારાજ આપણે જેને આપણે ક્રૂર અને નિર્દય સમજીએ છીએ એવા નથી, એ તો હૃદયના ઘણા જ કોમળ છે. આ બાજુ દેવતાઓ વિચારે, આ તો ઘણું નાટક કરે છે, લોકો આને દયાળુ સમજે છે. દેવકી પણ અને ભાવુક થઈ અને એની પાસે મળે છે. તો દેવકી જ જો આને ઓળખી ન શકે તો દેવકી નંદન આને મારશે કેમ? માટે દેવો વિચારે આનો અસલી ચહેરો એ સમાજની સાથે સામે લાવવો પડશે. અને એ સમયે દેવતાઓએ આકાશવાણી કરી, અસ્યાસ્ત્વામ અષ્ટમો ગર્ભો હંતાયામ વહસે બુધ. હે કંસ, જે બહેનનું તું વિવાહને પછી વિદાય કરવા માટે જાય છે ને, યાદ રાખજે, આ દેવકીનો આઠમો ગર્ભ એ તારો કાલ થશે, એ જ તને મારશે. આ સાંભળતાની સાથે જ આ કંસનો બધો જ પ્રેમ કપૂરની જેમ ઓગળી ગયો, ગાયબ થઈ ગયો ને તલવાર કાઢી અને દેવકીના કેસ પકડી એને નીચે પછાડી છે. ભગિનીમ હંતુમારભ્ય ખડગપાણી કચે ગ્રહી. બધી પ્રજા પણ સમજી ગઈ કે આ કંસ તો ખરેખર નિર્દય છે. જેવી દેવકીને મારવાનો પ્રયત્ન કરે તો વસુદેવજી દોડીને આવી એમનો હાથ પકડે. આ વસુદેવ જે હમણાં જ આના પતિ થયા છે, અને પતિ એટલે શું? તો પાતિ રક્ષતિ ઇતિ પતિ.
જે પોતાની પત્નીની બધા પ્રકારે પાલન કરે અને દરેક પ્રકારે રક્ષણ કરે એ પતિ. હાથ પકડીને વસુદેવ કહે, મહારાજ, તમે તો વીર પુરુષ છો, બધી દિશાએ તમારો યશ પ્રસરી રહ્યો છે, તો કથમ ભગિનીમ હન્યાત, તો તમે આવા વીર થઈને પોતાની બહેનને મારો છો? આ સ્ત્રી છે, એની પર હાથ ન ઉપાડવો જોઈએ પુરુષોએ. તો તમે કેવા વીર પુરુષ છો? આ સ્ત્રી જ નથી, તમારી બહેન પણ છે અને નાની બહેન એ દીકરી સમાન હોય છે અને હમણાં જ વિવાહ થયા છે, તમને કલંક લાગશે. એષા તવાનુજા બાલા કૃપણા પુત્રિકોપમા. આ તો તમારી દીકરી સમાન છે, તમે તો દયાળુ છો, થોડી કૃપા કરો ને જુઓ તો ખરા આ કેટલી ગભરાય છે, આનો શું અપરાધ છે, આને કેમ મારો છો? ત્યારબાદ કંસ એ આગળ શું તર્ક કરે છે વસુદેવજીની સાથે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.